તો આ રાજકીય લોકોનો વિકાસ થયો છે ગરીબોનો વિકાસ નથી થયો એ રાજનીતિમાં ઈમાનદાર લોકોની જરૂર છે પ્રજાને સાથે લઈને ચાલે પ્રજાનું ભલું કરે એવા નેતાઓની જરૂર છે ઘણા પૂછે મને તમને કઈ પાર્ટી ગમે ભાજપ ગમે કે કોંગ્રેસ અને આ સમાજ આઝાદીના આટલા વર્ષો પછી પણ ભૂખ્યો ને તરસ્યો બેઠો છે આ એની ચિંતા કરવાની છે એટલે બહુ ચિંતા ના કરો પણ કેટલાક પૂછે મને અલ્પેશ ભાઈ ભાજપ ગમે કે કોંગ્રેસ ક્યાં જઈશું કદાચ એક વ્યક્તિ માટેનો નિર્ણય હોત કદાચ પાંચ વ્યક્તિ માટે પચાસ વ્યક્તિ માટેનો નિર્ણય હોત તો થઈ જાય કોઈ બેમત નથી એમાં પરંતુ હવે

ગરમી નહી લાગતી ને ભાઈ અવાજ ખોલજો અવાજ બહુ દબાય છે ટાઈમ તો છે ને મોડું નહી થાય બોલો તો એક જ સવાલ જવાબ આપો બોલો રાજનીતિ કરવી છે કે નહીં કરવી જો માનતા હોય કે રાજનીતિ કરવી છે જે માનતા હોય એટલા જ બે હાથ ના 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 કહું ત્યાં ત્યાં સુધી સુધી તાળીઓ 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 પાડજો પાડજો અને હું પાડું પાડજો પછી શરૂઆત કરું બોલો રાજનીતિ કરવી છે કે નહીં કરવી બોલો સરકાર બનાવી છે કે નહીં બનાવી બોલો આપણી સરકાર બનાવી છે કે નહીં બનાવી ગરીબોની સરકાર બનાવી છે કે નહીં બનાવી ગુજરાતની એકતાની સરકાર બનાવી છે કે નહીં બનાવી યાર તાળીઓ બહુ ઠંડી પડે છે જરા જોરથી તાળીઓ પડે જોરથી પડે જોરથી થાકવા ના જોઈએ જોરથી તાળીઓ પાડો લે મને ખબર પડે હું એ જોઉં છું ક્યાં સુધી તાળીઓ પાડો છો પૂરા કરંટ થી તાળીઓ પાડો છો કરંટથી તાળીઓ પાડે તો જ સરકાર બને હજુ કહું છું કરંટથી તાળીઓ પાડો તો જ સરકાર બને સ્ટેજ વાળા ઠંડા પડે છે જ્યાં સુધી સ્ટેજ માંથી તાળીઓ નો અવાજ આવે ત્યાં સુધી ચાલુ રાખો આભાર હવે આ તાળીઓ એટલે પડાય કે કદાચ સુસ્ત નહી થઈ ગયા ને મારે જાણવું હોય છે કે તમારો કરંટ કેટલો છે કારણ કે તમારા કરંટથી થી નો નહીં મને આઠસો નો ચટકો લાગતો હોય છે આ બધાને તો પહોંચી વરીશ જો તમે સાથે છો તો દુનિયાની કોઈ તાકાત નથી અલ્પેશ ઠાકોર પાછો પાડી શકે ઘણા બધા એવા સપના જોવે ખરીદી લઈશું તમારામાં ખરીદવાની તાકાત અલ્પેશ ઠાકોર ને બે વર્ષ પહેલા જ ખરીદી લીધો હોત પછી કે ના ખરીદાય તલ્પેશ ઠાકોરને ડરાઈ દઈશું તમારા તાકાત હોત તલ્પેશ ઠાકોરને બે વર્ષમાં એકવાર પણ જેલમાં નાખવાની હિંમત કરી હોત ગીધડ ભક્તિ બીજાને દેખાડજો આ અલ્પેશ ઠાકોર છે અને હું તમારા મારા ભાઈઓને કહું છું રાજકીય લોકોને કહું છું જ્યાં જઈએ ત્યાં આવજો કારણ અમે જે બાજુ જઈશું એ બાજુ સરકાર તો બનવાની છે મને કોઈ શંકા નથી પણ ડરવાની કોઈ નાથી જરૂર નથી કેટલાક એવું પૂછે કલ્પેશભાઈ તમે શું માત્ર ઠાકોર સમાજની વાત કરો છો તો એવા લોકોને જવાબ આપો છો મને જવાબ આપો શું દારૂબંધી માત્ર ઠાકોર સમાજ માટે છે મને જવાબ આપો બેરોજગાર યુવાનો માટે રોજગારી માંગી રહ્યો છું શું માત્ર એક સમાજ માટે છે મને જવાબ આપો ગુજરાત ની શિક્ષણ વ્યવસ્થા સુધારવા માટે નીકળ્યો છું શું માત્ર એક સમાજ માટે નીકળ્યો છું શું માત્ર એક સમાજની વાત છે આંગણવાડી આશા વર્કર મધ્યાહન ભોજન કર્મચારી વિષય કર્મચારી આ પલ્સ કર્મચારી આ તમામ સમાજોની વાત કરું છું શું માત્ર એક સમાજ ની વાત છે હું તો ગુજરાતની વાત ની છું ગુજરાતની ની વાત કરું છું ગુજરાત ની એકતા ની અખંડતા ગુજરાત નું ગૌરવ જાળવાની વાત કરું છું પરંતુ જે લોકો વાત કરે છે છે એવું કે ઠાકોર નિર્ણય દો બે ભાગમાં વેચી નાખીશું પણ એ બેટાઓને કહી દેજો જે દિવસે અલ્પેશ ઠાકોર રાજનીતિ નો નિર્ણય કરશે આ સો સો ટકા સમાજ એક તરફી હશે ગુજરાત નો ગરીબ એક તરફી હશે ત્યારે એ પત્રકાર મિત્ર એ મને સવાલ કર્યો કે ભાઈ આપને પંદર કે અંદર મુજબ બોલા ઓર આપે कि 2017 की सरकार हम बनाएंगे हम चाहेंगे वही सरकार बनेगी तो कितनी बार बात बोली तब मैंने यह सोचा हम सब ने ये सोचा यार अल्पेश भाई आप बहुत बड़ी बात कर रहे हो कैसे बनाओगे आप सरकार पर उस वक्त हमने आप, आपको बोला नहीं था ये बात तो हमारे मन में थी पर आज आपको बोल रहे हैं भैया माफ कर देना आज तो पूरा देश ये बोल रहा है आप जहां जाओगे वही सरकार बनेगी तो मेरे दोस्त बेहजार पंद्रह नो अल्पेश ठाकुर बेहजार सत्तर नो अल्पेश ठाकुर फरक देखा है बोले नहीं भैया आप तो वही के वही हो 2015 में जो था 2011 में जो था और 2017 में वही हूं इसीलिए सरकार बनेगी अगर मैं बदल गया होता तो सरकार नहीं बनती और सरकार इसलिए बनेगी कि मैंने उस वक्त भी बोला था कि गुजरात के अंदर ओबीसी एससी एस टी अपने हक और अधिकार के लिए जागृत होगी और वो जिस दिन एक हो जाएगी उस दिन सरकार बनेगी पर आज तो ना ओबीसी माइनोरिटी की बात है आज तो पूरा गुजरात एक हो गया है ये गुजरात अपनी सरकार बनाएगा पर एक ठाकुर कम्युनिटी का लड़का एक ठाकुर समाज का लड़का पूरे गुजरात के गरीबों की बात कर रहा है यही बता रहा है कि सरकार तो अब हम ही बनाएंगे किसी की ताकत नहीं है कि अब हमें रोक सके पर માટે બનાવી છે સરકાર એટલે બનાવી છે કે ગુજરાત ના એક પણ યુવાન બેરોજગાર નથી જોવો તમામ નોકરી કરતા જોવા છે સરકાર એટલે

કે ગુજરાતની અંદર કેવી સરકાર જેને અહેસાસ ના થવો જોઈએ કે હું ઠાકોર છું પટેલ છું ચૌધરી છું દરબાર છું હું દલિત છું મુસ્લિમ છું હું ગુજરાતી છું એ ગુજરાતની એકતાવાળી સરકાર બનાવી છે કોઈને અન્યાય ના થાય કોઈને અત્યાચારનો સામનો ના કરવો પડે કોઈને નોકરી માટે ભેદભાવ ના થાય

બનાવી છે ને આપણી સરકાર જોર થી તાળિયો તાળીઓ અવાજ બે ગયો છે તો બે ગોટ પાણી પડે પાછું પણ આ ની અંદર આજે એટલે આવ્યો છું આપને એ કેવા આવ્યો છું આ આપણું થરા છે આપણું કાંકરેજ છે આની એકતા આની અખંડિતા આનું ગૌરવ આનો ઇતિહાસ જાળવવાની વાત કરવા આવ્યો છું આ થરાની સભાની અંદર મારી પાસે કોઈ સમય માંગવા નથી આવ્યો આ થરાની તારીખ મે સામેથી આપી છે કે મારે થરાની અંદર આવું છે કારણ પૂરની અંદર પહેલો પગ મે થરાની અંદર મૂક્યો તો અને મે જે માહોલ જોયો છે એ માહોલ પછી એક એવી ઇતિહાસ બનાવવાની વાત લઈને આવ્યો છું કે આવનારા સમયની અંદર કદાચ પૂર પણ આવે તો આ બનાસ ડેરી ની અંદર જેમ ની અંદર રિવરફ્રન્ટ બન્યું છે આ બનાસ નદી જે છે એના પેરેરલ એક દિવાલ એવી બની હોય કે ગમે એટલું પૂર આવે પણ મારા થરાની અંદર પાણી નાખું છે મારા ખારિયાની અંદર પાણી નાખું છે આ ઈચ્છા શક્તિ જોઈએ હજારો કરોડ રૂપિયા વપરાઈ ગાય છે પણ ગરીબો માટે કોઈ બોલનારું નથી અને એટલે જ સરકાર બનાવી છે

મારી માં મારી દાદી મારી ભાભી મારી બેન મારી દીકરી બધા જ બેઠા છે અને મારા દાદા દાદી મારા મા બાપ મારા ભાઈઓ બેઠા છે એટલે હક થી બોલીશ એટલે તમે હું કહીશ મેં જોયું મેં આટલું કીધું બેન તરત બે ગયા ત્યાં પાછું વળી જોયું નહીં ત્યાં જ બે ગયા આ બતાવે છે કે દીકરા માટે કેટલો પ્રેમ છે પણ જાન તેડવાનું આમંત્રણ આપવા આવ્યો છું

હવે આપણે ફોડ પાડું છું નવમી તારીખ પસંદ કરી હતી નવમી તારીખમાં માં આમણે મંજૂરી આપવામાં આનાકાની કરી ત્યારે મે કહી દીધું કે બેટા પહેલો ઘા તમારો બીજો ઘા રાણાનો હવે નવમી તારીખે રોકી લીધા 23મી તારીખે મંજૂરી આપો કે ના આપો અલ્પેશ ઠાકોર એની સેના ને એકતા મંચ ને ગુજરાત રોકવાની કોઈનામાં ના માં તાકાત નથી એટલે હવે કોઈ સવાલ ના કરતા કે સાહેબ મંજૂરી મળી છે કે નહીં મળી ત્રેવીસ તારીખે સીધા ગાંધીનગરની ની બેસવાના પ્રતિજ્ઞા માટે ત્રેવીસ તારીખે મળવાનું આમંત્રણ આપવા છું પણ મન નહીં લાગતું કે આ બેટા એટલા પાણી હોય કે આપણે એને મંજૂરી ના આપે મંજૂરી મળી જવાની છે

માંડવો જ બાંધવો પડે કાલ કાળી ચૌદશ છે કે અમને કઈ નડવાનું નથી બધું જ ફળવાનું છે જો આપણે બધા એક હોય તો બધું જ ફળવાનું છે આ એટલું યાદ રાખજો પણ આમંત્રણ આપે આવે જાનનું ત્યારે આપણે જાનમાં જઈએ ત્યારે આપણા જમવાનું ત્યાં મળે આ સરકારે હર વર્ષમાં પચી વાર જાન તેડાવે છે ગાડી મૂકે જમવાનું મૂકે ને આવજો ને બાપા જરા પણ આ એવી જાન નથી ના અહીંયા જમવાનું મળશે ના ગાડી ભાડું મળશે ના પાણી મળશે કઈ જ નહીં મળે અહીંયા મળશે તો આપણી આવનારી બે પેઢીઓનું ઉજ્જવળ ભવિષ્ય ઇતિહાસ મળશે તમને અહીંયા મળશે તો ઈમાનદારી ખુમારી મળશે પણ જમવાનું તો લાવવું પડે જમવાનું લેતા આવશો એક રાજકીય આગેવાન એવું કે રૂપિયામાં બધાને ખરીદી લઈશું દારૂ ને રૂપિયાના જોરે સરકાર બનાવી દઈશું તો મને વિચાર આવ્યો કે આ દારૂ ને રૂપિયાના જોરે સરકાર બનાવવાના સપના જોતા આ ગીરગીટો મારા બેટાઓને જવાબ તો આપવો પડે આપણે બોલતા બોલી ગયો છું તમે નહી લાવો તો હું ખોટો પડીશ કે ઘરેથી ડુંગળી મરચું રોટલો લઈને આવો પણ સરકાર બનાવો બોલો ડુંગળી મરચું ને રોટલો લઈને આવશો આવશો બહેનો નો અવાજ કેમ નહી આવતો બોલો ઘરેથી ડુંગળી મરચું રોટલો લઈને આવશો કારણ કે ભાતું તો તમાર ભરવાનું છે બાજરીનો મોટો રોટલો લઈને આવજો ઘી થી મો ગળ્યું કરાવવાનો રિવાજ છે ડુંગળી મરચું રોટલો લઈને આવતા હોય તો પછી કાંકરી ગોળ પણ લેતા આવજો એ દિશા ગળ્યું મો કરી લેવાનું છે અને જાન સેના વગર અધૂરી રે ઢોલ ના વાગે તો જાનની મજા ના આવે તો બેનોના ગીત ના ગવાય એટલે મેં હું બોલી ગયો છું અમારા રામજીભાઈ કે સાહેબ તમારો ફેવરેટ શબ્દ શું મેં કીધું ફાંકા ફોદારી હવે બોલી ગયો હું તો કે 50000 વધા થી વધારે ઢોલીઓ હાજર રાખીશું અને 50000 થી વધારે ઢોલ હાજર રાખવાના છે આપણે પણ પચાસ હજાર થી ઢોલ વધારે ક્યારે થાય એક એક ગામ માંથી બબે પાંચ પાંચ ઢોલીઓ સાથે વધારો તમે એટલે જાન લઈને આવવાના છો તો એક એક ગામમાંથી પોતાના ગામમાંથી ઢોલ લગાડા વગાડીને આવવાનું છે ઢોલ લઈને આવવાનું છે ગાંધીનગરમાં ઢોલ વગાડવાનો છે આ બધું જ આવી ગયું હોય સરકાર આપણી બનવાની જ હોય તો પછી ગુલાલ લેતા આવજો ગુલાલ લેદાડ જ ઉડાડી દઈશું આપ લેતાવશો ને બનાવીશું ને આપણી સરકાર પણ જે વિવેક વાત કરું છું એમાં એટલું જ કહીશ આપને ત્રેવીસ તારીખે રાજકીય નિર્ણય જેવો થશે જે પણ પાર્ટીનો થશે ઈમાનદારીનો નિર્ણય હશે પરંતુ એ નિર્ણય થયા પછી સામેની પાર્ટી રાજકીય લોકો પોતાના રંગ બતાવવાનું ચાલુ કરી દેશે એટલું વચન આપું છું સદારામ બાપા ની સાક્ષીયાર સાક્ષી સાક્ષી ના ડરીશ ના ખરીદાઈશ હંમેશા લડતો રહીશ પણ એટલે આ લોકો નીચે ખરીદવાનો પ્રયત્ન કરશે નીચે ડરાવાનો પ્રયત્ન કરશે તમારી મક્કમતા રાખવાની છે તમારી મક્કમતા તમારી હિંમત તમારી

તો આ બસો લોકો ખરીદી લઈશું તો મેં એમને જવાબ આપ્યો ભલા માણસ બસો ની બે હજાર લોકો ખરીદી લેજો પણ આ બે કરોડ લોકો થી બનેલો અલ્પેશ ઠાકોર છે એને નહીં ડગાઈ શકો એક પણ નહી ખરીદાય અમારો સાહેબ જો આ ડગવાના હોત ખરીદાવાના હોત તો અલ્પેશ ઠાકોરને ને બનાવ્યો ના હોત

કે સરકાર બનાવી છે તો મક્કમ રહેજો ઘણી બધી અફવાઓ આપશે ઘણા બધા એવું કે અલ્પેશ ઠાકોર કાળો ચોર છે અલ્પેશ ઠાકોર ખરાબ છે આવો છે તેઓ છે બધું જ કહેશે પણ મને જવાબ આપો તમે માનો છો અલ્પેશ ઠાકોર એવો હોય માનો છો મને લાગે અડધા તો માનતા લાગે માનો છો કે અલ્પેશ ઠાકોર એવો હોય માનો છો હું તો સદારામ બાપાનો સાહેબ બધા જ ષડયંત્રો કરશે પરંતુ ત્રેવીસ તારીખે એવી પ્રચંડ એકતાની તાકાત થી આપણે બધા એક થઈએ

પરંતુ ત્રેવીસ તારીખે મા બાપ દીકરા દીકરી પત્ની ભાઈ ભાંડુ સાથે પધારવાનું છે જોજો એકલા ના પડીએ બાર વાગે પધારવાનું છે આપે બધાએ ગાંધીનગરની અંદર એ સમય છે એ સમય આપણે હાજર રહેવાનું છે એ જ વિનંતી સાથે આપ બધાને વિનવું છું અસ્તુ જય જય ગરવી ગુજરાત જય સદારામ બાપા જય માતાજી ચૌધરી સમાજના જે મિત્રો આવે છે આવેદન પત્ર આપે છે આવેદન પત્ર